ભુજ સ્વામિનારાયણ મંદિર ખાતે સર્વે પ્રિયજનોના સ્મૃત્યર્થે તથા ગૌમાતાના લાભાર્થે શ્રીમદ્ ભાગવત સપ્તાહ પારાયણ એવં નારાયણ યજ્ઞ યોજાશે. આ વખતે ભાગવત કથામાં 401 જેટલી પોથીઓ મૂકવામાં આવશે. તારીખ 29 માર્ચથી પ્રારંભ થનારી કથાની પૂર્ણાહુતિ આગામી તારીખ 4 એપ્રિલના રોજ કરવામાં આવશે. આ કથા દરમિયાન આવતા વિવિધ પ્રસંગોની ધામધૂમથી ઉજવણી પણ કરવામાં આવશે. સતત 13 વર્ષથી ગૌ સેવાના લાભાર્થે આ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા કરવામાં આવે છે. પારાયણમાં ભારતભરના જુદા જુદા રાજ્યો અને દુનિયાના અન્ય દેશો જેવા કે UK, Australia, New Zealand, Kenya, Africa, Tanzania અને સિશલ્સના ભક્તો કે જેઓના સજ્જનોના અવસાન બાદ તેમના મોક્ષ અર્થે પોથી રખાવેલ છે. આ ભાગવત પારાયણ દરમિયાનમાં હજારોની સંખ્યામાં હરિભક્તો આ જ્ઞાન યજ્ઞનો લાભ લેશે તેવું વર્તાઈ રહ્યું છે. શુક્રવારે પ્રસાદી મંદિર ખાતેથી વાજતે ગાજતે કાઢવામાં આવેલ પોથી યાત્રામાં ભુજ મંદિરના મહંત સ્વામી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી ભગવત જીવનદાસજી, પાર્ષદ કોઠારી જાદવજી ભગત, વરિષ્ઠ સંતોમાં સદગુરુ શ્રી સનાતનદાસજી, શ્રી જગત પાવનદાસજી, શ્રી મુક્તજીવનદાસજી, શ્રી હરિદાસજી, પ્રસાદી મંદિરના સંતોમાં સ્વામી શ્રી હરિબળદાસજી, શ્રી મુક્તજીવનદાસજી, વિજ્ઞાન સ્વરૂપ હાસજી, કોઠારી સ્વામી શ્રી અક્ષરપ્રિયદાસજી આદિ વડીલ સંતો જોડાયા હતા. કથાના મુખ્ય યજમાન માનબાઈ રવજી લાલજી પિંડોરિયા, સુપુત્ર નારણભાઈ ભીમજી પિંડોરિયા સહપરિવાર, જ્યારે સહયજમાન તરીકે ધનભાઈ લાલજી કરસન ભંડેરી, સુપુત્ર કાંતિભાઈ લાલજી ભંડેરી સહપરિવાર પોથી ગ્રહણ કરી જોડાયા હતા.
આજે ભુજ શ્રી સ્વામિનારાયણ મંદિર દ્વારા સમૂહ શ્રીમદ ભાગવતનું ભવ્યતી રીતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 15થી 17 વર્ષ થયા આ આયોજન દર વર્ષે કરવામાં આવે છે. આ આયોજનની અંદર વિશેષતા એ છે કે કોઈ પણ જ્યારે ઉત્સવ હોય ત્યારે એક યજમાન હોય, બે યજમાન હોય, પણ સમૂહ શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણની અંદર 450થી 500 જેટલા યજમાનશ્રીઓ એકી સાથે, બધા અલગ અલગ પરિવારના હોય, બધા અલગ અલગ ગામના હોય અને એક નરનારાયણ દેવના છત્ર છાયામાં અને પૂજ્ય મહંત સ્વામીના વચને આ દર વર્ષે આયોજન કરવામાં આવે છે. અને આજે 2025 સમૂહ શ્રીમદ્ ભાગવત જ્ઞાન યજ્ઞ ભવ્યતા રીતે ઉજવવામાં આવશે. અને જ્યારે સ્વામીની આજ્ઞાથી પૂજ્ય મહંત સ્વામી, પૂજ્ય ભગતજી, ઉપમહંત સ્વામી, આ બધા વડીલ સંતોની આજ્ઞાથી ઘણા બધા ભક્તો આની અંદર જોડાયા છે. આજે ભગવાન સ્વામિનારાયણના પ્રસાદી સ્થાન ભૂત એવું પ્રસાદી મંદિર, ત્યાંથી 450 જેટલા યજમાનશ્રીઓ પોતાના મસ્તક ઉપર પોથી લઈ અને જ્યારે ત્યાંથી નીકળ્યા એટલે જાણે એવું લાગતું હતું કે શ્રીમદ ભાગવતની જાણે ગંગા આવતી હોય ને, આવું અદ્ભુત દૃશ્ય આજે ભુજની નગર યાત્રાની દરમિયાન, પોથી યાત્રા દરમિયાન જોવા મળ્યું છે. અને દેશ વિદેશના ભક્તો ખૂબ ભાગ લીધો છે આમાં. અને સ્થાનિક ભક્તો પણ, કચ્છના ઘણા બધા સત્સંગી પરિવારના લોકો, ગુજરાતથી બહાર વસતા લોકો પણ આની અંદર ભાગ લઈ અને પોતાના જીવનને ધન્ય ધન્ય માની રહ્યા છે. અને 450 યજમાનશ્રીઓ એટલે અહીંયા 450 અહીંયા સંહિતાનું વાંચન થશે. તેવી જ રીતે 50 જેટલા સાંખ્યોગી બહેનો અહીંયા સંહિતાનું વાંચન કરશે. આ ઉત્સવ દરમિયાન રામ જન્મોત્સવ, કૃષ્ણ જન્મોત્સવ, રૂક્ષ્મણી વિવાહ, ગોવર્ધન ઉત્સવ, હનુમાનજી મહારાજનું ભવ્ય પૂજન, આવા અનેક કાર્યક્રમોનું ભવ્યાતિ ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું છે. અને આ કાર્યક્રમ એક યાદગાર બની રહે આવો પ્રયાસ ભુજ મંદિરના કોઠારી પૂજ્ય નારાયણ મુનિ સ્વામી અને દેવપ્રકાશ સ્વામીએ ખૂબ કર્યો છે અને ભવ્યતા રીતે આજે પોથી યાત્રા પણ સંપન્ન થઈ છે.